પોલો ફોરેસ્ટનું બોર્ડ આવી ગયું છે.
કાજુ કઈ નાસ્તો કરી લઈ. એટલે જો આ છે પકોડા પકોડા મંગાવી નાસ્તો કરે.
રોડ ઉપર પુલ તો બહુ જ બને છે, એટલે ડાયવર્ઝન ઘણા બધા છે. ઈડર આટલું જ મસ્ત છે, પહાડી ગામ.
અત્યારે પોલો ફોરેસ્ટની અંદર. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમે અત્યારે નીકળી ગયા છીએ અમારી જર્નીમાં આગળ ને અત્યારે સાઉથ ઇન્ડિયાનો પ્રવાસ અમારો પૂર્ણ થઈ ગયો છે. સાઉથ ઇન્ડિયા કવર કરવામાં અમારે 2.5 મહિના જેવું લાગ્યું છે અને અરાઉન્ડ અમારે 70,000 જેવો ખર્ચો થયો છે. કેમ કે અમારે ખાવું, પીવું, રહેવું બધું જ અમારી કારમાં છે, એટલા માટે અમારે વાંધો નથી આવતો. હવે અમે નીકળી ગયા છીએ ચાર ધામ કરવા માટે. અમારી સાઉથ ઇન્ડિયાની ટ્રીપને તમે ફૂલ સપોર્ટ કર્યો છે, તો અમારી આ સિરીઝને પણ તમે ફૂલ સપોર્ટ કરજો અને અમને આગળ વધવામાં હેલ્પ કરજો. તો મળીએ હવે તમને આગળ. મિત્રો, હવે આજે કાજુ કંઈ નાસ્તો કરી લઈ. એટલે જો આ છે પકોડા પકોડા મંગાવી નાસ્તો કરે અને એને ખાતા હુઆ ફોટા નથી ગમતા.
આપણે ગાંધીનગરથી પોલો જવા માટે આપણે પ્રાંતિજ ઈડરવાળો રોડ લીધો છે, હિંમતનગરવાળો. તો અત્યારે પ્રાંતિજ આવી ગયું છે. પ્રાંતિજ આપણે અત્યારે બાયપાસ ચાલીએ છીએ. હજી સીધું જ જવાનું છે આપણે. આ રોડ સીધે સીધો જ છે, ક્યાંય તમારે વળાંક કે વળવાનું બહુ નથી આવતું. રોડ ઉપર પુલ તો બહુ જ બને છે, એટલે ડાયવર્ઝન ઘણા બધા છે. તો આવો તો ધ્યાન રાખીને ચાલો. કામકાજ ચાલુ છે રોડનું, એટલે બહુ મોટા મોટા સ્પીડ બ્રેકર છે. જો પટ્ટા નથી માર્યા, પણ ધ્યાન રાખીને ચાલવું. થોડોક 1, 2, 5 કિલોમીટર જેવો આટલો કટકો છે.
હવે આપણે ડાબી બાજુ લઈ લીધું છે.
In 300 meters, keep left.
જો 300 મીટર કીપ લેફ્ટ આ ભૂરીએ કીધું, એટલે હવે આપણે આ ભૂરી કઈ એમ જવાનું આગળ. મિત્રો, વળતા જ તમને જો ટ્રાફિકનો સામનો કરવાનો, કેમ કે અહીંથી પુલ બને છે આગળ, એટલા માટે થઈ અને આ ટ્રાફિક છે. આપણે તો ડાબી બાજુ જ વળવાનું છે. હવે આગળ ઈડર આવી જશે મારા ખ્યાલથી. જોઈએ આગળ લખ્યું ઈ રોડ, મોટા અંબાજી લખ્યું ને એ રોડ આપણે લેવાનો છે. અને ટ્રાફિક અહીંયા અમે બીજી વાર આવ્યા પણ ટ્રાફિક આટલો જ હોય છે.
તો અહીંયાથી વળવાનું છે. જોઈ લો, આ ગેટ તમને પ્લુટો હોસ્પિટલ દેખાશે ત્યાંથી. તો જુઓ, જેવા જ આપણે ઈડર તરફ વળ્યા કે તરત ટોલ ગેટનું બોર્ડ આવી ગયું છે અને આપણે ચાલી છે અત્યારે હિંમતનગર બાયપાસ રોડ. અહીંયાથી ઈડર છે 30 કિલોમીટર અને આપણે જ્યાં જવાનું છે પોલો એ છે 66 કિલોમીટર, 66. હજી 1.5 કલાકનો રન કાપવાનો છે. તમે અમારી સાથે બન્યા રહેજો. આજ તો શાંતિવાળો હતું. આજે થોડાક રિલેક્સ મૂડમાં હતા, એટલે સવારથી મારી બકબક ચાલુ નહોતી. એટલે તમને હવે છે કે હેરાન કરવા આવી છું બ્લોગમાં, તો થોડુંક સહન કરી લેજો. ગાંધીનગરથી લઈને અહીંયા સુધીનો આ પેલો ટોલ આવ્યો છે મિત્રો.
ઈડર આવી ગયું છે હવે અને અહીંયાથી આપણે જમણી બાજુ વળવાનું છે. ઈડર આટલું જ મસ્ત છે, પહાડી ગામ. જોજો તમે, જોતા રહેજો, વ્લોગમાં બન્યા રહેજો. નાલું આવે ને, નાલું પતે ને પછીથી જોવા પેલી બસ નીકળે ને જ્યાંથી, ત્યાં આપણે 500 મીટર પછી જમણી બાજુએ વળવાનું છે. આ ઈડરની બજાર છે ને, આપણે આગળથી હજી સર્કલ આવે ને ત્યાંથી રાઈટ વળવાનું છે. ડાયરેક્ટ ન વળી જતા તમે તરતો તરત. તો અહીંથી આપણે વળી જવાનું છે જમણી બાજુ. Welcome to Idar. અહીંયા એક સાઈડ કામ ચાલુ છે રોડ રસ્તાનું અને એક સાઈડમાં ટ્રાફિક જુઓ તમે. આ ટ્રાફિક મેપમાં પણ રેડ બતાવે છે, કમસે કમ 3-4 કિલોમીટર જેટલો. એટલે હવે જોઈએ અહીંયા કેટલી વાર લાગે છે. મસ્ત મજાનું પહાડી ગામ છે આ ઈડર. અહીંયાથી આબુ માત્ર ને માત્ર 133 કિલોમીટર દૂર છે અને અંબાજી 71. જો તમારે બહુ ભીડભાડવાળા ટ્રાફિક વાળો રોડ ના પસંદ કરવો હોય ને આબુ જવા માટે, તો તમે અહીંયાથી બી જઈ શકો છો. આ રોડ પણ એટલો જ મસ્ત, એકદમ સ્મૂથ છે.
બધા આ જ રોડ ઉપરથી હાલીને જાય. બાકી તમે વ્યૂનો આનંદ લ્યો. આમ જો, પહાડ કેવો મસ્ત દેખાય છે. ઈડર ગામ મને આમ મજા આવે. ઈડર આપણા ત્રીજી ચોથી વાર અમે આ જ રૂટ પસંદ કર્યો. આ રોડ સારો છે, થોડુંક ટ્રાફિક નડે પણ શાંતિવાળો રોડ.
શું નજારા છે જુઓ મિત્રો. પોલો ફોરેસ્ટનું બોર્ડ આવી ગયું છે. 31 કિલોમીટર હજી છે અને આગળથી આપણે વળવાનું છે રાઈટ. અહીંયાથી જો રોડ જ વળે છે. આ છે 22 કિંગ કાફે, ત્યાંથી આ રોડ વળે છે. આપણે આ વળતા રોડ ઉપર જ જવાનું છે. જો ને નજારા તમે, છે ને મસ્ત જન્નત છે તમને અહીંયા. અને અહીંયા નવો રોડ બને જ છે, જુઓ. અત્યારે જ્યાં લોકેશન ઉપર જવાનું છે તે ખાલી 3-4 કિલોમીટર દૂર છે અને ગામમાંથી થઈને રસ્તો છે. તો આ ગામ આવી ગયું છે. ગામ કયું છે? પોલી આતરસુબા. શાયદ આ બોર્ડ માર્યું ને ત્યાં આતરસુબા ગામ છે.
મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ પોલો હેરિટેજની અંદર અને તમને પોલો હેરિટેજ આખું રિસોર્ટ છે, બહુ મસ્તનું રિસોર્ટ છે. તો તમને આખું રિસોર્ટ અમને થોડીક જ વારમાં દેખાડી. આજે આપણા અહીંયા જોઈ કેમ્પિંગ કરશું, શું કરશું, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને જોવા મળી જશે. અહીંથી ખાલી જો, આ આખું પહાડ ને જે રીતે છે અને જંગલની અંદર બહાર તમે ખેતર બેતર ને આપણા એ ગાડી અત્યારે પાર્ક કરી છે. આજે અહીંયા સ્ટેજ કરવાનું છે, તો તમને રૂમ પણ દેખાડશું વ્યવસ્થિત અને તમારે પણ અહીંયા આવવું હોય તો સારો ઓપ્શન રહેશે અને આખું રિસોર્ટ પણ તમને દેખાડીશ. તો મિત્રો, આપણી થાળી આવી ગઈ છે. હવે જમી અને તમને મળીએ. સૂકી ભાજી, સેવ ટમેટાનું શાક, પછી કઢી છે, ખીચડી છે, મતલબ આખું મસ્ત મજાનું આખું કાઠિયાવાડી આખું કમ્પ્લીટ છે. તો જમીન તમને મળી. તો મિત્રો, જમવામાં બહુ જ મજા આવી ગઈ. એકદમ દેશી ભાણું હતું, ઘર જેવું જમવાનું હતું, તમને ખ્યાલ જ છે. બાકી આપણે એટલું બધું જમીને પણ બહુ મજા આવી ગઈ. બાકી આખું રિસોર્ટ તો આપણને કાલ તમને દેખાડીશ, કેમ કે અત્યારે રાતનો ટાઈમ થઈ ગયો, રિસોર્ટ જોવામાં તમને એટલી મજા નહીં આવે. તો કાલ આપણે જોઈએ તો. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ મિત્રો. અત્યારે પોલો ફોરેસ્ટની અંદર પોલો હેરિટેજ રિસોર્ટમાં આપણી સવાર પડી ગઈ છે. હવે આજે પણ તમને આખો રિસોર્ટ દેખાડવાનું જે કીધું હતું, તો આજે રિસોર્ટ સારું દેખાડશે. અહીંથી પહાડથી તમે જોયું છો ને પાછળ, તો સન જે રિવ્યુ શું થાય, સનરાઈઝ, હવે સૂરજ ઉગતો સૂરજ, આપણું ઇંગ્લિશ છે બહુ સારું, એટલા માટે તો હા, તો અહીંથી તમને આખો રિસોર્ટ દેખાડ્યું.
સનરાઈઝ. બહુ કાચું.
બહુ સારો એવો રિસોર્ટ છે. પણ આજનો વિડીયો પણ તમને સમજે ને મોજ આવી જાય ને એવો રહેવાનો છે, કેમ કે આજે પ્યોર કેમ્પિંગ થવાની છે. બહુ રેસ્ટ થઈ ગયો કાજુ. હવે આજે આ કેમ્પિંગ મસ્ત મજાની દેખાડવાના જી તમને, તો આ વિડીયોમાં એન્ડ સુધી રહેજો.
આજે કેમ્પિંગ.
અને હવે આગળ વધીએ અને તમને પહેલાં તો રિસોર્ટ દેખાડી દઉં.
નીરવભાઈ, અહીંયા રાત રોકાણા, અત્યારે દિવસ પણ જ્યાં અહીંનો સવારમાં ઉઠતા જે દિવસ ઉગ્યો અમારો, ઓકે, એમ લાગ્યું કે પ્રકૃતિના ખોળામાં અમે રમતા હોય. બહુ જ મજા આવી. અને રાતે જો ઠંડી, જે ગુલાબી ઠંડી ગઈ ને, એવા ઠંડી મજા આવી ગઈ. તાપણા બાપણા કર્યા. તો કદાચ અમારી ઓડિયન્સના અહીંયા સુધી પહોંચવું હોય તો કઈ રીતે એ અમને જણાવો.
નવીનભાઈ, તમે આયા એ બદલ આપનો આભાર. અમે તમારા વિડીયોઝ ઘણી વખતે જોતા હોય કે તમે Wagon R લઈને બહુ બધી જગ્યા ફરતા હો છો. અમને બી હોસ્ટ કરવાનો મોકો મળ્યો, બહુ મજા આવી. હવે વાત કરીએ કે અહીંયા આવું કઈ રીતે, તો અમારી પાસે બે ફેસિલિટીઝ ચાલતી હોય છે. જો તમે નાઇટ સ્ટે માટે પ્લાન કરતા હો અહીંયા આવવાનું, તો અમદાવાદથી દરરોજ સવારે 7 વાગ્યાની એક બસ આપણે GSRTCની ચાલે છે. અહીંયા આપણને 11, 11:30 વાગે ડ્રોપ કરે છે, સામે રિસોર્ટની સામે ડ્રોપ કરે છે. તમે આવો, તમારું લંચ ને એ બધું થાય. નેક્સ્ટ ડે તમે જે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ કરીને ટ્રેકિંગ માટે જાઓ, તો ટ્રેકિંગ પછીનો જે ટાઈમ છે ત્યારે એ બસ ત્યાંથી રિટર્ન નીકળતી હોય છે, તો તમને રિટર્ન લેતી જાય. આ વસ્તુ થઈ શકે. તમારા માટે એક એસટીનો ઓપ્શન છે. એના સિવાય વન ડે પિકનિક માટે જો તમારી ઓડિયન્સ પ્લાન કરી રહી હોય તો વન ડે પિકનિકમાં એવું છે કે દર રવિવારે અમારી બસ અમદાવાદથી સ્ટાન્ડર્ડ સવારે 5 વાગે રેગ્યુલર ઉપડે છે દર રવિવારે, તો એમાં એ જોઈન કરી શકે છે. આના સિવાય બીજું જો કોઈ પર્સનલ, ધારો કે 25-30 લોકોનું ગ્રુપ છે, તો અમે ટ્રાન્સપોર્ટેશન બી અરેન્જ કરી આપીએ છીએ કે કોઈ એવું છે કે ભાઈ ચલો અમે 15 લોકોનું ગ્રુપ છીએ, તો એ ટ્રાન્સપોર્ટેશન એક્સ્ટ્રા કોસ્ટ ઉપર એમને અરેન્જ કરીને આપીએ છીએ, જેથી કરીને એમને હર્ડલ્સ ના પડે કે કઈ રીતે આવું, શું છે શું નહીં. અને પર્સનલ વ્હીકલ લઈને આવતા હોય લાસ્ટ ઇન લાસ્ટ, તો એમને લાસ્ટમાં આપણું જે છે હિંમતનગરથી ઈડર અને ઈડરથી આગળ વિજયનગર ત્રણ રસ્તાથી આવી જાય એટલે અહીંયા આવી જતું હોય છે. આ રીતનું રહેતું હોય છે.
અને મેં જોયું કે નાના મોટા ફંક્શન માટે પણ ઘણા ઓપ્શન છે તમારી પાસે.
મેઇનલી અમારે ત્યાં સેલિબ્રેશન થોડુંક ફ્રેન્ડલી લોકેશન અમે ડેવલપ કરી રહ્યા છીએ. બર્થડે સેલિબ્રેશન છે કે કોઈ એનિવર્સરી છે, તો એના માટે નાના નાના ઇવેન્ટ્સ ને બધું બી આપણે અહીંયા કરતા હોય છે. આજે જ અમારા એક છે રિલેટિવ, એમનું ફંક્શન છે રાત્રે 60 લોકોનું get together cum 60 યરનું છે એમને સેલિબ્રેશન, તો અહીંયા એ બધું અરેન્જમેન્ટ બી આપણે સ્પેશિયલાઇઝ કરી આપતા હોઈએ છીએ.
એટલે મતલબ જ્ઞાતિનું જે આપણે ગેટ ટુગેધર હોય તો એના માટે પણ સારો ઓપ્શન છે.
છે.
અને કપલ માટે પણ મેં જોયું એકદમ પ્રાઇવેસી છે. સ્વિમિંગ પુલ પણ તો તમે આખો બાંધેલો છે. હવે તો કપલ છે, ફેમિલી છે, નાહવું હોય તો મતલબ ઘણા એવા રિસોર્ટ જોતા હોય જેમાં સ્વિમિંગ પુલ આખો ઓપન હોય, પણ તમારે જોયું કે હા, આખું બાંધેલું છે, તો બહુ જ મજા આવ્યું.
કોર્ડન કરીને આપણે રાખેલો છે.
સેફ્ટી વાળું છે અને ચોખ્ખું ક્લીન પણ એટલું જ છે. તમે હાઇજીન પણ એટલું જ મેન્ટેન કર્યું છે, તો મજા આવી. આપણે ઓડિયન્સને પણ કહેશું કે એકવાર તો એક્સપ્લોર વિથ નીરવ સાથે તમે ટ્રાવેલ પણ અહીંયા કરો અને તમે એકવાર નાઇટ સ્ટેનો પણ લાવો લ્યો.
Thank
તો અહીંયા જે બસનું તમે મને કીધું, ઓકે, તો એ બસનો ટાઈમિંગ કઈ રીતે હોય?
રવિવારે સવારે, દરરોજ સવારે, રવિવારે સવારે 5 વાગે આપણે શિવરંજની છે, 5:15 ઇન્કમ ટેક્સ અને 5:30 નરોડા પાટિયાનું સ્ટાન્ડર્ડ પિકઅપ છે. અને અહીંયાથી રાત્રે 8એક વાગ્યા જેવી બસ અહીંયાથી રિટર્ન નીકળે એટલે અમદાવાદ 11 વાગ્યા, 11:30 વાગ્યાની આજુબાજુ તમને રિટર્ન ડ્રોપ કરતા હોય છે. અને આપણી જેટલી બી બસો સિલેક્ટ કરીએ છીએ બધી એસી બસ રહેતી હોય છે અને 2x2 most probably આપણે પ્રેફરન્સ રાખતા હોય છે કે કમ્ફર્ટેબલ રહે, તો જેથી કરીને તમને 2થી 2.5 કલાકની જે જર્ની છે એ તમને કમ્ફર્ટેબલ રહે, એટલે આપણે એ રીતની જ બસો બધી સિલેક્ટ કરીએ છીએ.
ઓકે. અને બીજું મેં સાંભળ્યું કે જે તમે જ્યારે કહેતા હતા કે ગવર્મેન્ટની બસ પણ ડાયરેક્ટ ગેટની સામે જ એ સવારમાં કેટલા વાગે કીધું?
ડ્રોપ કરે છે. એ સવારે 7 વાગે ગીતા મંદિરથી છે.
ગીતા યસ, ગીતા મંદિરથી સવારે પોલો ઓકે.
અમદાવાદ પોલો ફોરેસ્ટ. 7 વાગે અમદાવાદ પોલો ફોરેસ્ટ.